<laughs> મારા દીકરા રૂખડો ને ટપુડિયો ને બધા સગી હાલ્યા. સરપંચ બની ગયો લ્યો તઈ. કેદુનો વાઈટ જોતો તો કે કેદીથી પૈસા ખાવાનું ચાલુ કરું. સરપંચ બનવાની જ વાટ હતી. હવે નકરા પૈસા ખાવા સિવાય કાંઈ ધંધો જ નથી કરવો. મારા દીકરા આમ જો 5 વરા રહી ગયો ને તો આ બધું હાજુ કરી નાખું. પછી બિલ્ડિંગ બિલ્ડિંગ ફોર વ્હીલું બોર વ્હીલું બધું ઘરે પડ્યું હોય. ગામના જી કરવું હોય એ કરે. મારા દીકરા અમથા અડધા ઓલ કોઈ હોય ને અડધા એન કોઈ હોય, બધી કોઈ ડાકલી જ વગાડતા હોય. <laughs> ગામના જી કરવું એ કરે, આપણે હાજુ કરી લેવું છે.
મારું દીકરું બોલો શું કરવું? મારે માને કેદુના નળ જ ન થાવ. આ નવો નવો સરપંચ બીન્યો છે ને તો મારે એના પાસે જવું. જો નળનું તો કરવા દે, મગનો બીન્યો હન એટલે જવા દે, મગના પાસે જવા.
સમજો હાંભર ભીખા ભીખા, હું તને શું કહું છું, હવે મારા હાટું કિન્યા ગોતવાનું કરી દે ચાલુ. હા, તારો ડોહો સરપંચમાં આવી ગયો, હું <laughs> જીતી ગયો. આમ જો હારું નહીં ને આ બધા બળતરા કરવા વાળા બળતરા ન કરે ને ત્યાં સુધી આ હાર કાઢવાનો નથી થતો ગળામાં. આ જીતી ગયો, બહુમતીએથી જીત્યો સૌ. હા હા, કાંઈ <laughs>
હા સરપંચ,
હારું હારું બોલ.
શું હોય અમારે પછી?
ઓલા બધા ઉપડી આવેલા હતા, બની ગયો ને સરપંચ.
એ તે અમારા લીધે જ બીન્યા સરપંચ તમે.
એટલે કાંઈ તારા એકના મતે જ નથી બીનો હો.
એ એક એ સરપંચ એકનું હું ન કહેતો, એટલે અમારે બધાય થઈને સમજ્યા.
હા તો હા તો ઠેક, એ તમે બધા અંગૂઠા માર્યા અને હું જીત્યો.
હા તે એ માર્યા એટલે જીત્યા, નકર કાંઈ ન જીત્યા.
એટલે તારું કહેવાનું શું થાય બોલ
એ કાંઈ નહીં સરપંચ, હું તમને શું કહું, એ મારે છે ને એ નળ ન આવતા સમજ્યા.
બોલ. તે નળ નો આવતા હોય તો એ આગલા સરપંચ ને જોવાનું હતું.
એ પણ નતું, એને જ નથી આપ્યા. હવે તમે નવા બીન્યા તે પાણી નથી તો ભાઈ નળનું કંઈક કરો કે નહીં?
હા,
હાલો
એ પાણી બાણી અને આમ જો આમ રસ્તા બસ્તા ખાડા નો કરતો.
તે સરપંચ એમને થોડી બંબુડી દટાય.
હા, એ નળ બળ આવશે હજી મને હરખી રીતે કાંઈ.
એ સરપંચ હાલો નહીં, અહીંયા મારે જોઈ જ લ્યો, ક્યાંય જ લેવા નહીં. હાલો હાલો તમને અહીંયા દેખાડું હું શેરી. હાલો.
ઈજા તમે મને હેરાન ન કરશો.
એ પણ એ જે નવા નવા બીન્યા છે તો થોડાક દી એવું થાય છે.
હા હા બસ,
હા
જો નળ આવવા હોય તો આવે, બાકી મારે બીજી કાંઈ રામાયણ કરવાની નથી થતી.
હે
હા, આ મારે એક સપનું હતું કે હું સરપંચ બનીશ.
એમ એમ હા પણ એમ એમ થોડું હાલે. હે નળ તો આવે આપવા જ જોઈએ ને તમારે વ્યવહાર.
હા દેખાડ દેખાડ, હાલ દેખ.
હાલો
શું કરવું, આ મગનો છે ને સરપંચમાં આવી ગયો. હવે સરપંચમાં આવી ગયો છે ને તે બધાય કામ કરી નાખશે. લાઈ મગના પાસે જાઓ અને મારે કેવું છે જે કેટલું કામ છે મારે, એટલે કામ તો કરી દે.
હાલો સરપંચ, અહીંયા હાલો. જુઓ, અહીંથી ખાડો ગારીને અહીંયા અહીં સુધી મારે અહીંયા નળ લેવાના છે.
અહીંયા લેવાના તે તને આજ દી સુધી કોઈ દી ન હુજ્યું, આજ જ હુજ્યું.
હા, પણ ઓલો સરપંચ નળ લઈ દે તો નહીં, અહીંયા આવો જ જોઈને જોવાય.
એટલે હું આવી ગયો એટલે હવે મારી અણી કાઢવાની એવું ને?
એ સરપંચ, આટલું જ પાણીનું જ તમારે કરી દેવું પડે કે નહીં વ્યવહાર? હે
હા, એક ખાડા બાડા કરીને તો પાછું હતું ને એવું ને એવું અહીંયા કરજે.
હા, હતું નતું ને એવું ન થાય, થોડુંક તો રે.
અહીંયા રસ્તો પછી બને નોય બને,
કા
એટલે નોય બને.
એ થળ હાલે. આ અમારી શેરી એટલે ન બને. હે, ઓલા રૂખડાની શેરી બનાવી દીધું.
હા ભાઈ, અહીંયા રસ્તામાં ને બધું કપલેટ કામ કરાવું તો મારે વથે શું?
હમ લે વાહ,
આ ચૂંટણી મેં કેટલા બગાડ્યા, તમે કાંઈ એમના મત નથી દીધા મને?
એ તમને સરકાર પૈસા નથી દેતા તે બધા ખાઈ જવાના કે?
સરકાર તે ઈ મારે વસૂલ.
એ તમને ખાવા ના આપતા, બધું કામ કરવાના પૈસા આપે.
આ કોઈ છોડી આવે?
સપોડે નહીં લાગે
એ સરપંચ, તમારું જ કામ હતું. એ સરપંચ, હું તમને શું કહું છું કે મારે છે ને એક મકાન કરવાનું છે, મારે મકાન નથી ને, તો તમે છે ને એક બીપીએલમાં છે ને મકાન પાસ કરાવી દ્યો ને.
હા સાંભળ્યું? એ કેમ મારા બાપ દાદાની જાગીરું હોય?
તે કરી દેવું પડે. સરપંચ એમ નામ ના બનાયા તમને.
હા,
અરે એમ ન થાય, હાલી નીકળ્યા છો.
એ કરી દ્યો ને પાસ. અમારે છે
એ કાંઈ નહીં થાય, ઘરે વઈ જા.
એ અમારે મકાન નથી.
એ તારે ન લેવો એટલે તમે મને આમ નામ મારી નાખ્યો સરપંચ બને.
હા, એ
એ આપણે કાંઈ લેવા દેવા નહીં.
જા જા,
આ ગોબરા આપણાને સરપંચ શું કામ બનાવ્યા છે?
કામ બધું કરાવવા એટલે
તો એ મહણિયો કાંઈ કામ તો કરતો નથી.
હાચી વાત. આ મારો દીકરો આમ તો નહીં કરે. હાલ મારે બીજું કામ છે, શું કરવું? આ નહીં કરી દે. મારે નળ લાવવા તા, પાણી જોતું તું.
હા છે ને એમ નહીં હારે, મારે છે ને જાડા પાયે જ જવું જોઈશે.
હવે હા તે જા.
એવડા એને જે કરવું હોય કરે. કોણ આવી ખોટી રામાયણમાં પડે? નારે ગામના નાવા હોય તો હવે પાણી પીવા જડે કે ન જડે મારે કાંઈ લેના દેના નહીં. અહીંયા તો બસ પૈસા કમાવાના છે અને આ ઓયડીમાંથી સારો બંગલો બનાવવાનો છે. એ હાટું જ સરપંચમાં હું ઊભો રહ્યો તો. હારી તો એક ફોર્ચ્યુનર લેવી છે.
અને હરવે હરવે આમ કરીને પૈસા બનાવીને પછી ઊંચી ચૂંટણી લડવીશ અને પછી મુખ્યમંત્રી જ હું ઈચ્છું. મંત્રી બનવું ઠીક.
આ મગનાને સરપંચ તો બનાવ્યો આખા કુટુંબે થઈને, પણ મને ન લાગતું મારો દીકરો કામ કરે કાંઈ. મને હતી હે ને અહીંયા ઊભો તો ને ત્યારે જ આમ લાગતું હતું કે આ છેતરપિંડી કરે છે. ના પાડતો તો આખા કુટુંબને એક ન દ્યો મત, પણ કોઈ માન્યા નહીં કે કરશે કામ.
ભાઈ જાડિયા, આપણે ઓલા મગના સરપંચ શું કામ બનાવ્યો છે?
કામ કરવા.
હાથી મહણિયો છે ને કાંઈ કામ ન કરી દેતો. મને શું કે હું કાંઈ નહીં કામ કરું.
મને જ ખબર જ હતી, પેલા જ તમને ના પાડતો તો કે એને મત ન દ્યો, ઓલા બિસાડા ટપ્પુ કાકાને જીતવાઈ દ્યો. તો કે ને ને એકવાર એને મોકો દેવો જ હોય, એ તમારો ડો પૈસા ખાવા જ બીન્યો હોય.
પણ મને થોડી કાંઈ આવી ખબર હતી. હવે આનું આપણે શું કરવું?
કાંઈ નહીં, જાવી ને ઘીરે અને સીધી રીતે સમજાવી, નો સમજે ને તો ડાયરેક્ટ સસ્પેન્ડ.
હા તો હાલ એવું જ કરવું છે.
નો હોય તો ગાંધીનગર જાવ ભાઈ.
હા,
હવે તો ઘરે આવે ને એટલે છે ને હવે લગભગ મારે છે ને ઓલા હડુભાઈને વાડે વ્યૂ જવું છે.
હાલે મગના, મેં તને ઝાઝા મત દઈને જીતાડ્યો અને સરપંચ બનાવ્યો અને હવે તું ફરી ગયો ને કામ ન કરતો હે.
પણ હું
હા.
વાહ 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 વાહ, કેમ હું તારા એકના મતે જીત્યો હોય?
હાલે ટીપે ટીપે સરોવર ભરાય, બરોબર?
આ હા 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 હા, તો તમે બધા પાણીની રામાયણ શું કરો છો? ટીપે ટીપે હાંડા ફરી લેતા હો, ગાગેરું હાંડા.
બોલ, અમારા કુટુંબના ઝાઝા મત જ્યાં અને તું સરપંચ બન્યો એટલે તને પાવર આવી ગયો હે. સીધી રીતે પાણી આવવું જોઈએ, નકર ટાંગા ભાંગી જાય ને થઈ જાય સસ્પેન્ડ.
અલે સમજો, તમારા એકના કુટુંબે નથી જીત્યો, ભૂખ દેણી કુટુંબ રહ્યું ને મારે હંધાઈથી પાયો ધારો ઈ હતો.
વેટી થા હવે, એના પસા મત છે ને અમારા કુટુંબના 150 મત છે. આ તો કીધું મગનો હારા કામ કરશે એટલે જીતાડ્યો અને તું ફરી ગયો હે. તારી રાતને
તમારું ઉપર ઉપર તું ઉપર હાલે એમ હાથ નો અડાડતો. અત્યારે સત્તા મારી પાસે છો
એટલે સત્તા ભલે મને તમ તારે ઊંડો પોરવી દીજે જેલમાં, બાકી આજ નો મૂકું તને બાપના હમ પાણી નો આવ્યું ને
જાડિયા હડતો ને માતાજી ના ઈ જાતના પોતી જાય એવો સટલે રે રે
તું હતી જ જાય ને. કોને તું
1.5 લાખ નો છે આ મહોણિયો.
રે
દે આને દે.
કરી દઈશ ને હવે ધારા કામ ન કરતો. કામ મત લેવા તા તા માયદો કેમ કે હું આ કામ કરી દઈશ, આ કામ કરી દઈશ. હવે કાના કામ કરી દેતો?
કા
ફોલાઈ ફોલાઈ મત લઈ ગયો ને જીતી ગયો.
સાંભળો, કાંઈ કામ નથી કરી દેવું, જાઓ.
ન કર દેવું.
હા, નથી કરી દેવું. પૈસા નકરા ખાઈને 5 વરામ જો પેથી હાજી ન કરી લો તો મને કીજો.
કાલ સવારે સસ્પેન્ડ ન થઈ જાય ને તો આમ જો આ મૂછું મુંડાઈ દઉં.
હવે તારા જેવા સસ્પેન્ડ થઈ જતા હોય તો હાલતા કોક મને સસ્પેન્ડ કરાવી દે. લે,
અત્યારે ગાંધીનગર ઉપડું. હાલે આપણે જાવું ગાંધીનગર. હાલ.
અરે જાવું હોય અહીંયા જાવ ને,
એટલે તું હવે રેવા દે, નકર મારી શું હું તને.
એમ કઈ સસ્પેન્ડ થઈ જતો હોય શું? એ તો તમારે હગલું આ બિલ્ડિંગ જોઈને તમે સસ્પેન્ડ કરશો.
જોવો ને તમે, એ શું કરે છે?
આવી ગયો વિડીયોમાં. હવે તમ તાર ઉપાધિ કરી માય.
એ એટલે વિડીયો કાઢ, મારા દીકરા વિડીયો ઉતારી ખબર નથી હતી. આ બધું વાયરલ થાય તો આમ થોય નો સસ્પેન્ડ કરે શું? મારું દીકરું રેણી કેણી બધું ફેરવવું જોઈએ મારા અહીંથી. હવે છે ને અહીં બેહવાનું બંધ, ઘરમાં રહેવાનું. હાલતા કોઈક વિડીયો ઉતારી લે બાપા, હું સરપંચ, હાલતા વાયરલ થાવ.